નવી સસ્તા અનાજની દુકાનનું પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી મકવાણાના કાપીને કરવામાં આવ્યું હતું જેમાં સરકારી દુકાનદારો સખી મંડળની બહેનો તથા ગ્રાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જણાવી દઉં કે ગોગંબા તાલુકામાં અઠ્ઠાણું ગામ આવેલા છે જેમાં સસ્તા અનાજની દુકાનોની સંખ્યા માત્ર ત્રેસઠ જેટલી હોવાથી દુકાન વિહોણા ગામોને અનાજ મળી રહે તે માટે અન્ય ગામોમાં જઈને લાઇનોમાં ઊભું રહેવું પડતું હતું જેથી ગ્રાહકોની સવલત માટે ગામ સરકારી અનાજની દુકાનનું જાહેરનામું બહાર પડ્યું હતું ત્યારે ગલીબીલી ખાતે સખી મંડળના જયાબેન રમેશભાઈ રાઠવાએ દુકાન માટે અરજી કરતાં તેમની દરખાસ્ત મંજૂર કરી સખી મંડળની બહેનોને દુકાન ફાળવી દેવામાં આવી હતી ત્યારે ગરીબીલી ખાતે નવીન સસ્તા અનાજની દુકાનના ઉદઘાટન સમારોહનું આયોજન કરાયું હતું જેમાં જિલ્લા પંચાયતના સદસ્ય તથા સખી મંડળની બહેનોએ ઉદ્ઘાટન માટે પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીને આમંત્રણ પાઠવ્યું હતું જે આમંત્રણને માન આપી જિલ્લા પુરવઠા અધિકારી ઉદ્ઘાટન કરવા માટે પધાર્યા હતા ત્યારે ગલીબીલી ગામ ખાતે સસ્તા અનાજની દુકાનની શરૂઆત થતાં ગ્રામજનોને હવે પોતાના ગામમાં જ રાશન કાર્ડનો લાભ મળી રહેશે સાથે સાથે સસ્તા અનાજની દુકાનનું ગામમાં ઉદ્ઘાટન થતાં ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી